Girsomnath જિલ્લામાં મગફળીની ખેતી કરતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે મગફળીના પાકમાં મુંડા અને તડકીડી નામની જીવાત આવી જતા પાક સંપૂર્ણ નષ્ટ થવાની આરે આવ્યો છે, જેથી ખેડૂતોની આર્થિક હાલત કફોડી બની છે. કોડીનાર, ગીર ગઢડા અને ઉના તાલુકામાં આ વખતે પુષ્કળ પ્રમાણમાં મગફળીનું વાવેતર થયું છે, પરંતુ હવે મગફળીનો પાક તૈયાર થવાના એકાદ મહિના પહેલા જ મગફળીના પાકમાં મુંડાએ આતંક મચાવતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. અહીંના સાહીઠ ટકાથી વધુ ખેડૂતોની મગફળી હાલ મુંડા ખાઈ ગયા છે, ત્યારે સરકાર ઝડપથી સર્વે કરી આર્થિક મદદ કરે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
મગફળી વાય ને એમાં મુંડાનું પ્રમાણ વધારે છે. એક તો કુદરતી ઝાપટાઈ મારે છે ને વાહે પડ્યા મુંડા. હવે અમારે શું કરવાનું અટાણે? ફરિયાદ કરીએ તો કોઈ ફરિયાદ સાંભળતું નથી. મુંડા એટલે એમાં કઈ રહ્યું નથી, લગભગ હું એમ કહું કે કાઢવી પડીએ.
પરિસ્થિતિ તો માંડવીમાં ઈળ અને મુંડા છે ને તળકીડી રોગમાં. વાવેતર મેં કરેલ છે અઢી એકરનું માંડવીનું. અહીંયા માથે વરસાદ ખૂબ પડ્યો એટલે દાબળ લાગ્યો, ઉગી તો ગઈ પણ પીળાશ મટતી નથી.
મારે બે એકર મગફળીનું વાવેતર છે. હવે વરસાદ સારો હતો, કોળવાની હતી માંડવી. અત્યારે એંસી દિવસની મગફળી થઈ રાવી, ત્યારે પછી વરસાદ થઈ ગયો, મગફળી સારી હતી. અત્યારે મુંડાનો એટેક પુષ્કળ આવ્યો, પીળાશ, ઈયળ, એટલે એંસીથી નેવું ટકા મગફળી સાફ થઈ ગઈ.
મગફળીની પરિસ્થિતિ બહુ જ નાજુક જેમ દેખાઈ રહી છે. એનું કારણ એમ છે કે જ્યારે વરસાદની જરૂર અત્યારે છે ત્યારે વરસાદ નથી, ને વરસાદની જ્યારે જરૂર હતી નથી ત્યારે વરસાદ એકી સાથે પડી ગયેલો છે. ને અત્યારે જો કાળી ફૂગ, સફેદ ફૂગ અને જમીનમાંથી જે મુંડા આવ્યા છે તે પૂરી રીતે મગફળીને નષ્ટ કરે છે એમ.
જો હવે અત્યારે ખેડૂત મિત્રોએ ખાસ કરીને તાત્કાલિક નિયંત્રણના પગલાં ભરવા હોય તો એના માટે બે પદ્ધતિઓ છે. એક જે જૈવિક પદ્ધતિ, અને જૈવિક પદ્ધતિની અંદર મેટારિઝમ એનિસોપ્લી અથવા તો ઈપીએન એન્ટોમોપેથોજેનિક નેમેટોડ, સારી બ્રાન્ડેડ કંપનીઓના ઈપીએન લઈ અને એકરની અંદર એક કિલો પ્રમાણે ડ્રેન્ચિંગ કરવામાં આવે તો પણ સારા પરિણામો મળે. અને જંતુનાશક દવાની અંદર ક્લોરોપાયરીફોસ અથવા તો લેમડા સાયલોથિન અને થાયોમિથોક્ઝામવાળી કોમ્બિનેશનવાળી દવાનો ખેડૂત મિત્રો ઉપયોગ કરે તો પણ સારા પરિણામો મુંડાના નિયંત્રણ સામે મેળવી શકાય.